નમસ્કાર દોસ્તો, રાજ્યની અનેક નગરપાલિકાઓમાં ચૂંટણી છે તે યોજાઈ રહી છે અને હવે પોરબંદરની બે નગરપાલિકામાં ચૂંટણીનો મહાજંગ છે તે જામવાનો છે. Bhajap versus Samajwadi Party, Dheliben versus Kana Jadeja, મતલબ કે કાંધલભાઈ સાથે હવે સીધી ટક્કર છે તે કુતિયાણા નગરપાલિકાને લઈને થવાની છે. તો અહીંયા પર કોણ કોના ઉપર ભારી પડશે અને શું છે આ બેઠકનો ઇતિહાસ, આ તમામ મુદ્દે વાત કરીએ, વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું દિલીપ મોરી અને આપ જોઈ રહ્યા છો નમસ્તે ગીર. પોરબંદર ભૂતકાળમાં ગાંધીજીના નામથી ઓળખાતું, ત્યારબાદ ગેંગોને લઈને, ગેંગસ્ટરોને લઈને ગેંગસ્ટરોના નામથી ઓળખાતું, પરંતુ પોરબંદરનો નગરપાલિકા છે કુતિયાણા નગરપાલિકા. પોરબંદર વિધાનસભાની આ બંને નગરપાલિકાઓ છે અને આ વિધાનસભાના ધારાસભ્ય છે કાંધલભાઈ જાડેજા. એનો ભૂતકાળ પણ જાણીશું, પરંતુ એ પહેલાં વાત કરી લઈએ કે છેલ્લા 25-30 વર્ષથી આ નગરપાલિકા પર ઢેલીબેનનો દબદબો છે. ભૂતકાળમાં નગર સમિતિમાંથી તે 10 વર્ષ સુધી આ પોરબંદરની કુતિયાણા નગરપાલિકા છે તે તેના કબજામાં હતી. ત્યારબાદ કોંગ્રેસમાંથી અને હવે તે બીજેપીમાં છે, તો બીજેપીમાંથી પણ તે અહીંયાના પ્રમુખ છે. મતલબ કે છેલ્લા 2-3 દાયકાથી ઢેલીબેન છે તેનું કુતિયાણામાં દબદબો છે અને કુતિયાણા પાલિકા છે તે તેના શકંજામાં છે. પરંતુ સૌ પ્રથમવાર કાંધલ જાડેજાની આ નગરપાલિકાની ચૂંટણીની અંદર એન્ટ્રી થઈ છે અને કાંધલ જાડેજાના ભાઈ છે કાના જાડેજા, જેણે આખી પેનલ છે તેને આ નગરપાલિકામાં ઉતારી છે. કુતિયાણા નગરપાલિકાના કુલ 6 વોર્ડ છે, જેની 24 બેઠકો છે અને આ 24એ 24 બેઠકો પર કાના જાડેજા છે તે પોતાના સદસ્યો ઉતાર્યા છે, મતલબ કે સમાજવાદી પાર્ટીએ. આ સમગ્ર મામલે ત્યાંના ધારાસભ્ય છે જે કાંધલભાઈ જાડેજા, તેનું પણ સ્ટેટમેન્ટ આવ્યું છે. પરંતુ આ જાડેજા પરિવારની રાજકીય ઇતિહાસની વાત કરીએ તો સરમણભાઈ મુંજા છે તે એક સમયે તેનો પોરબંદર અને આસપાસના વિસ્તારમાં ખૂબ મોટું નામ હતું અને દબદબો હતો. તેમના ધર્મપત્ની મતલબ કે કાંધલભાઈ જાડેજાના માતા છે સ્વ સંતોકબેન જાડેજા, જેની 1990માં અહીંયા પર રાજનીતિમાં આ પરિવારની એન્ટ્રી થઈ હતી અને સંતોકબેન છે ત્યાં કુતિયાણા બેઠક પરથી ધારાસભ્યમાં ચૂંટાયા હતા. ત્યારબાદ 1995થી તેના પરિવારના ભૂરાભાઈ મુંજા છે તે ચૂંટાયા હતા. 1998 સુધી ભૂરાભાઈ છે તે અહીંયાના ધારાસભ્ય હતા. કાંધલભાઈ જાડેજાની 2012થી એન્ટ્રી થાય છે, તે NCPમાંથી આ કુતિયાણા વિધાનસભાની બેઠકમાં ઝંપલાવે છે અને તે જીતે છે. આ પછી તે 2017ની ચૂંટણીમાં ઝંપલાવે છે NCPમાંથી અને તે જીતે છે. પરંતુ હવે 2023ની અંદર આ જે બેઠક છે 2022-23માં કુતિયાણા બેઠક પરથી કાંધલભાઈ છે તે સમાજવાદી પાર્ટીમાંથી ઝંપલાયું હતું અને તેમાંથી પણ મતલબ કે સતત તે 3 ટર્મથી જીતે છે. કાંધલભાઈનું કહેવું છે કે પાર્ટી નહીં, તે તેના નામથી, તે તેના દબદબાથી જીતે છે અને લોકો તેને ચાહે છે. કાંધલભાઈનું એ પણ કહેવું છે કે લોકો તેનો કોન્ટેક્ટ કરી રહ્યા છે. 25-30 વર્ષથી અહીંયા પર એક ચક્રી શાસન છે કુતિયાણાની અંદર, પરંતુ 30,000ની વસ્તી હતી, અત્યારે 15,000થી નીચે રહી છે, કારણ કે લોકો હિજરત કરી રહ્યા છે, લોકોને સુવિધા નથી મળતી, લોકો પાસે ધંધા નથી, જેને લઈને લોકો કાંધલ જાડેજાને ફોન કરે છે અને આખરે kandhal jadeja ત્યાંના ધારાસભ્ય છે, જેથી કરીને તેણે પણ નક્કી કર્યું છે કે હવે આ પાલિકાની કાયા પલટ કરવાની છે, મતલબ કે કુતિયાણાની નકશો છે જે બદલી નાખીશ, બાપના બોલથી કહું છું, એવું કાંધલભાઈનું એક સ્ટેટમેન્ટ પણ સામે આવ્યું છે.
ચૂંટણી લડવાની નોબત એ માટે આવી છે કે છેલ્લા ત્રણ ટર્મ છે, આ ત્રીજી ટર્મ છે મારી, છેલ્લી બે ટર્મ મારી પૂરી થઈ ગઈ છે. હું કુતિયાણા વિસ્તારનો ધારાસભ્ય છું. એટલે કુતિયાણા વિસ્તારમાં જે સિટી છે, કુતિયાણા છે, તાલુકો છે, એક મારા બીજો તાલુકો રાણાવાવ આવે છે. એટલે કુતિયાણા તાલુકામાં જે નગરપાલિકા સિટીમાં, એ નગરપાલિકામાં છેલ્લા 30 વર્ષથી એક ચક્રી શાસન ચાલી રહ્યું છે અને ગામનો કોઈ જાતનો વિકાસ થયો નથી. ગામની જે પ્રાથમિક જે સુવિધાઓ છે, જે પબ્લિકને મળવી જોઈએ નગરપાલિકા તરફથી, એ કાંઈ મળી નથી. જો કાંઈ ગામમાં સ્ટ્રીટ લાઇટો નથી, આવાસ યોજના પડી અધૂરી પડી છે, નગર પેલી ભૂગર્ભ.
આ સમગ્ર મામલે ઢેલીબેનનું પણ કહેવું છે કે તેનું એક સ્ટેટમેન્ટ સામે આવ્યું હતું કે લોકો શાંતિ અને સુરક્ષાથી સલામતીથી રહે તેના કારણે ઢેલીબેનને મત આપે છે, ઢેલીબેનને લોકો પર ભરોસો છે અને લોકોને ઢેલીબેન પર ભરોસો છે. ઢેલીબેને એવો પણ દાવો કર્યો છે કે તે તમામ બેઠકો પર જીત મેળવશે. જોકે કાંધલભાઈનું એ પણ કહેવું છે કે કુતિયાણાની અંદર સ્ટ્રીટ લાઇટ નથી, ગટરના કામ અધૂરા છે, પ્રાથમિક સુવિધાઓનો અભાવ છે, પીવાના પાણીની સમસ્યા છે, તો આવા અનેક કામો છે જે કુતિયાણાની અંદર નથી થયા. મંત્ર છે કે સૌનો સાથ સૌનો વિકાસ, પરંતુ કાંધલભાઈનું કહેવું છે કે આ લોકો પોતાનો જ વિકાસ કરે છે, નહીં કે શહેરનો, જેના કારણે તેણે આ રાજનીતિની અંદર એન્ટ્રી કરી છે. મતલબ કે આ નગરપાલિકાની અંદર કાંધલભાઈ જાડેજાએ એન્ટ્રી કરી છે અને તેના ભાઈ કાનાભાઈ જાડેજા છે તે ઊભા છે અને 24 24 બેઠક પર તેણે પોતાના ઉમેદવારોને ઊભા રાખ્યા છે. કાંધલભાઈ જાડેજાનું એ પણ કહેવું છે કે મારે 1.5 કરોડની, મારે 100 ગામ આવે છે વિધાનસભામાં અને 1.5 કરોડ રૂપિયા મળે છે વાપરવા માટે, છતાં પણ હું 100 ગામમાં મારા રોડ રસ્તા જોઈ લઉં, મારી કામગીરી જોઈ લઉં, લોકોને પાણી મારા ઘરના ખર્ચે આપવું પડશે તો આપીશ, પરંતુ કામગીરી હું 1.5 કરોડમાં કરું છું, પરંતુ આ જે નગરપાલિકા છે ને દર વર્ષે 15થી 20 કરોડ રૂપિયા આપે છે વાપરવા માટે સરકાર, પરંતુ છતાં પણ આ જે કુતિયાણા શહેર છે તેની કાયાપલટ નથી થઈ, તેનો વિકાસ નથી થયો. લોકો વિકાસ ઝંખી રહ્યા છે, લોકો હિજરત કરી રહ્યા છે, લોકોને પ્રાથમિક સુવિધા નથી મળતી, લોકોને રોજગારી નથી મળતી અને તેના કારણે જ અનેક વખત લોકો તેમને કહેતા હતા અને આખરે લોકોને હું માન રાખીને હું હવે નગરપાલિકાની ચૂંટણીમાં ઝંપલાવીશ. મતલબ કે કાનાભાઈ જાડેજા ઊભા છે, તેમણે એ પણ કીધું છે કે મને ભાજપ સાથે કોઈ વાંધો નથી, રાજ્યસભામાં પણ મેં તેને ભાજપને મત આપ્યો હતો, જેના કારણે મારી જે પાર્ટી હતી તેના ઘણા બધા લોકોને દુઃખ પણ લાગ્યું હતું, પરંતુ હું આ લોકોના કામને માનું છું અને તેના કામને જ માનીને મેં બીજેપીને રાજ્યસભામાં વોટ આપ્યો હતો. કોઈના દબાણમાં નથી આવ્યો કે મારે કોઈ પાર્ટી હારે વાંધો નથી, પરંતુ હું માત્ર ને માત્ર લોકો માટે, લોકોના વિકાસ કામો માટે નગરપાલિકામાં એન્ટ્રી કરી છે. હવે જોવું એ રહ્યું કે કુતિયાણા નગરપાલિકામાં છેલ્લા 3 દાયકાથી ઢેલીબેનનું શાસન છે અને હવે કાંધલભાઈની એન્ટ્રીથી બાદ આમાં શું ફેરફાર થાય છે એ તો ચૂંટણીના પરિણામ બાદ જ બહાર આવશે. દોસ્તો, આવી જ અવનવી ખબરો માટે આપ અમારી યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા તો ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ધન્યવાદ. તો અમારો હેતુ કોઈને નુકસાન પહોંચાડવું કે બદનામ કરવાનો કે લાગણી દુભાવવાનો નહીં, પરંતુ આપને સચેત અને જાગૃત કરવાનો છે. ધન્યવાદ.